સીતારામ બધાને. જો અત્યારે અમે ખોડિયારમાં આવી ગયા છીએ. પિયુષભાઈ ને સુધીરભાઈ ને હાર્દિકભાઈ ને ઝૈલાભાઈ કઈ ગયા સુધીર?
આમ પાણી પીવે.
આ બધા હું ઝૈલાભાઈ તમે આ જો આવ્યા. હાલો, આપણે ખોડિયારમાંના દર્શન કરતા આવીને આ બધા લોકોને અને આ બધા લોકોને ખોડિયારમાંના દર્શન કરાવી દેવી.
હાલો હાલો.
ખોડિયારમાંનું મંદિર. જો અત્યારે પિયુષભાઈ પગે લાગે છે ખોડિયાર મને. અત્યારે જો સુધીરભાઈ પગે લાગે છે. અત્યારે જો જયદીપભાઈ પગે લાગી રહ્યા છે ખોડિયાર મને. અત્યારે જો હાર્દિકભાઈ પગે લાગી રહ્યા છે. અત્યારે અમે ફરતે ગ્રાઉન્ડમાં આટો મારતા આવીએ. હાલો જયદીપભાઈ.
હાલો.
હાલો, આપણે આટો મારતા આવીએ. હાલો હાર્દિકભાઈ, હાલો. કેમેરામાં આવો ને હવે. સુધીરભાઈ કાલની ઘોડે તમે કહેશો. હાલો હાલો, આમ સાહેબ ઘડીક બાકડે બેવું છે.
હાલો બે.
હાલો, અસલ સાંઈ હશે બે વીત ખરા ઘડીક. હાલો હાલો, બેહો બેહો. તો બધા બે ગયા છે મદર અહીંયા. પિયુષભાઈ, તમે આવો ખરા? હા ભાઈ, આમ જયદીપભાઈ ને આવતા. હાલો, એ બધું ઘડીક બેસી જાવ. આમ ઓલા પણ આટો મારતા હાલો બગીચામાં.
હાલો બગીચામાં. હા.
હાલો હાલો હાલે. એ બોલ એ ભાઈ, એવું હાલ તું હાલ ને ભાઈ. હો ભાઈ, એ હું કરી દે. હાલો હાલો, આપણે ના છે જાવી. હાલો, ના પૂગીને અંદર ફૂલડીનું બધું છે ને.
હા, તો એને જોઈએ ને આપણે ફોટા પાડીએ ને એવું કરીએ.
હા, એવું કંઈક કરીશું. ફોટા નહીં પાડવા આપણે, આટો અંદર જાવી. હા, અંદર દેખાય. અત્યારે અમે બગીચામાં આવી જઈએ છીએ. બગીચામાં આવું બધું છે જો. અને આ અમારા ગામનો ટાંકો છે, ખોડિયાર મેં ધારે આવેલો છે. અને અમે અત્યારે બધા બગીચામાં આવી ગયા છીએ. જો બગીચો જોવી છે અત્યારે અને તમને પણ દેખાડવી છે. જો જોવો છો ને બધા, આ બગીચો જો, આ બગીચો છે. આ ફરતી બાદ બગીચો.
હા, જો આ બધા જો રખડે છે, આટા મારે છે બધા. જો જો સુધીરભાઈ, પિયુષભાઈ.
આ ગુલાબડી મેં ગુલાબ તોડ્યું.
ગુલાબડીમાંથી?
હા.
હા, સારું છે. આમ આટા મારો. હલો સુધીરભાઈ, આટા મારો આમ બધે. હાલો, આમ ભાઈ બીજે ક્યાં જવું છે હવે? અલગ કે જાય બીજે હવે. જો અમે બગીચામાં બધા બહાર આવી ગયા છે. પિયુષભાઈ, હાર્દિકભાઈ બધા બહાર આવી ગયા છે ને આપણે? બગીચામાં કેવી મજા આવી? બહુ મજા આવી ને? હવે આપણા આ બધાને આપણા ગામનું તળાવ દેખાડી દઈએ. ગામનું તળાવ છે, જોઈ લેજો હો બધા. બહુ મોટું છે. જયદીપભાઈ, તમે શું કહો છો, બોલો.
બહુ લાંબુ તળાવ છે.
હવે પિયુષભાઈ, તમે?
આ તળાવ ખૂટે એમ જ નથી આપણા ગામનું કરિયાણાનું.
હાલો હાર્દિકભાઈ, તમે?
આ બહુ મોટું છે.
હાલો ભાઈ, તમે સુધીરભાઈ?
આ બહુ મોટું ને પાણી ખૂટે નહીં એટલું ભર્યું છે.
હું કહું છું, આ બહુ તળાવ મોટું છે ને પાણી એમાં કોઈ દિન ખૂટે જ નહીં અમારે, કા વરસાદ આવી જાય. તમે આ બ્લોક અહીંયા પૂરો કરવી છે, હાચી વાત ને આ?
હા.
જય જય સીતારામ ને જય માતાજી.